આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ આઈસર ટ્રેક્ટર કાનાભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, કાનાભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર છે Eicher ત્રણસો અડસઠ ફાઇવ સ્ટાર, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર બાવીસના મોડલનું ટ્રેક્ટર અને બારમો મહિનો એટલે ઓલમોસ્ટ બે હજાર ત્રેવીસના મોડલનું ટ્રેક્ટર ગણાય. Engine powerful, gear hydraulic complete, આખું ઘર ઘરા ઓરિજિનલ ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. Engine company fitting, gear hydraulic company fitting, company colour, આખું શોરૂમ કન્ડિશનમાં ઓરિજિનલ ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે મળી જશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, કાનાભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં, ટાયર નવા જોવા મળશે. પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ, ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. કિંમત અંદાજિત પાંચ લાખ અને પંદર હજાર રાખવામાં આવી છે. કિંમતમાં નોર્મલ રૂબરૂ સ્થળ પર થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને જામ જોધપુર, જિલ્લો જામ જોધપુર, મોટી ગોપ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કાનાભાઈ નામ નવ્વાણું નવ બ્યાસીવાળા નંબર પર કોલ કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.